નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. ભરૂચના સાંસદ મનસુખ વસાવા અનેક વખત પોતાની જ સરકાર ઉપર આકરા પાણીએ પ્રહાર કરતા હોય છે, પરંતુ હવે આ બધાની વચ્ચે તેમને કલેક્ટર તેની સાથે જ અનેક નેતાઓ પર ખનીજ માફિયાઓ અને રેત ખનનને લઈને આરોપ લગાવ્યા છે. શું છે સમગ્ર ઘટના અને સોશિયલ મીડિયાના મારફતે મનસુખ વસાવાએ કોને આડે હાથે લીધા તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. સૌથી પહેલા તો આપણે મનસુખ વસાવાનું ટ્વિટર છે તેને જોઈ લઈએ. મનસુખ વસાવા દ્વારા કહેવામાં આવ્યું છે કે ભરૂચ તાલુકાના રેતી માફિયાઓ દ્વારા ઊંડાણથી રેતી કાઢવાના કારણે ઊંડા ખાડાઓ છે, તેના કારણે ડૂબી જવાથી અનેક લોકોના મૃત્યુ પામ્યા છે. આવી અનેક ઘટનાઓ છે જે બનતી હોય છે, જેને જ લઈને જિલ્લાના ધારાસભ્ય તથા તેમને પોતે જિલ્લા સંકલનની મિટિંગમાં આ મુદ્દો છે તેને બહાર લાવ્યો હતો અને સમગ્ર નર્મદાના કાંઠે નર્મદા જિલ્લા હોય કે પછી વડોદરા જિલ્લા હોય કે પછી ભરૂચ જિલ્લામાં આવા ખાડામાં ડૂબી જવાથી અનેક લોકોના મૃત્યુ થાય છે અને ગેરકાયદેસર રીતે જે નર્મદા નદીમાં 25થી 30 મોટી મશીન બોટ છે તેને ત્રણેય જિલ્લામાં ચાલે છે, જે બંધ કરાવવું જોઈએ. તેને લઈને તેમને સમગ્ર વાત છે તે તેમણે પોતાના સોશિયલ મીડિયાના મારફતે કહી છે. તેની સાથે જ તેમણે જણાવ્યું છે કે ગઈકાલે મેં ઝઘડિયા તાલુકાના ઇન્દોર તથા નાના જે ગામડાઓ છે ત્યાંના સ્થાનિક લોકોના રજૂઆતને લઈને ભરૂચ જિલ્લા કલેક્ટરનું ધ્યાન દોર્યું છે. એટલે એક નવાઈની વાત એ છે કે જો તમારે કલેક્ટરનું જ ધ્યાન દોરવું પડે તો તમારી સરકાર કઈ કામની છે તે અહીંયા દેખાય છે. ભરૂચના સાંસદ છે જે પોતે હવે કલેક્ટરને ધ્યાન દોરી રહ્યા છે અને કહી રહ્યા છે કે તમે જે પ્રમાણનું અત્યારે હાલ અહીંયા પરિસ્થિતિ ચાલી રહી છે જેના કારણે અનેક લોકો મોતને ભેટે છે, તેને લઈને હવે ભરૂચના સાંસદ છે તે મેદાને આવ્યા છે અને તેમને કલેક્ટરનું ધ્યાન દોર્યું છે. આગળ તેમણે કહ્યું છે કે કલેક્ટરને સૂચનાથી ખાણ ખનીજ અધિકારી હોય કે મામલતદાર ઝઘડિયાના અને સ્થાનિક પોલીસની વહેલી સવારે 6 વાગે આ ટીમ ઘટના સ્થળે પહોંચીને રેત માફિયાઓને પકડવાને બદલે ભગાડી મૂકે છે. સૌથી પહેલા તો અહીંયા સરકારનો વાંક એ પણ છે કે તમે જે વ્યક્તિઓને પકડવા જાઓ છો તેને ભગાડી મૂકે છે અને આનો ખુલાસો ભાજપના સાંસદ જે ભરૂચના છે તેમને પોતે જ કર્યો છે અને તેમને પોતે જ સોશિયલ મીડિયાના મારફતે આ સમગ્ર વાત છે તેને જણાવી છે કે સવારે 6 વાગે આ જે ટીમ છે તે ઘટના સ્થળે પહોંચે છે અને રેત માફિયાઓને પકડવાને બદલે તેને ભગાડી મૂકે છે અને તેવું તેમના દ્વારા જ લખવામાં આવ્યું છે. તેમણે લખ્યું છે કે ગઈકાલે પણ આ ગામમાં જ્યાં લીજ મજૂરી નથી થતી તેવી જગ્યાએથી મોટા પ્રમાણમાં રેતી કાઢી રહ્યા હતા અને તેઓને તમામ વડોદરા જિલ્લાના હતા. એટલે એવું પણ કહ્યું છે તેમણે કે એ લોકો જે રેતી કાઢી રહ્યા હતા તે ક્યાંના હતા તેના વિશે પણ તેમણે વાત કરી છે. સાથે જ તેમણે જણાવ્યું છે કે ભરૂચ જિલ્લાની હદમાંથી રેતી કાઢી રહેલા ગઈકાલે પણ નાના ગામના જ્યાં લોકો છે તેને કલેક્ટરે ખાણ ખનીજ પ્રાંત અને મામલતદારની ટીમે મોકલ્યા હતા અને આ ટીમે કાર્યવાહી કરવાના બદલે તેમને ભગાડી મૂક્યા હતા. એટલે તેમને અહીં સીધો જ આક્ષેપ મામલતદાર છે તેની ટીમને કર્યો છે કે મામલતદાર જે અત્યારે હાલ સરકાર માટે કામ કરી રહ્યા છે તેમને ત્યાં લોકોને કાર્યવાહી કરવાના બદલે ભગાડી મૂક્યા હતા. એટલે અહીંયા દરેક સવાલ સરકાર ઉપર પણ ઊભા થાય છે અને તેનો જ ખુલાસો ભાજપના સાંસદ મનસુખ વસાવા પોતે જ આપી રહ્યા છે કે સરકારમાં અત્યારે હાલ કેવી ગેરરીતિઓ ચાલી રહી છે. સરકારને ત્યાં પકડવા મોકલવામાં આવે છે, જેના કારણે અનેક લોકો જે સામાન્ય લોકો છે તેનો ભોગ બને છે. તેની જગ્યાએ અત્યારે હાલ આજે ટીમ છે, આજે માણસો છે તે દરેક લોકોને ત્યાંથી પકડવાને બદલે ભગાડી દે છે, તેવો આક્ષેપ અત્યારે હાલ અહીંયા કરવામાં આવ્યો છે. તેની સાથે જ તેમણે જણાવ્યું છે કે મારું સ્પષ્ટ માનવું છે, એટલે કે મનસુખ વસાવાએ આ લખ્યું છે, મનસુખ વસાવાએ લખ્યું છે કે મારું સ્પષ્ટ માનવું છે કે ત્રણેય જિલ્લાના કલેક્ટર, પ્રાંત ખાણ ખનીજ અધિકારી, તેની સાથે જ પોલીસ અધિકારી, તાલુકા અને જિલ્લા પંચાયતના અધિકારીઓ તથા કેટલાક રાજકીય નેતાઓની મિલીભગતથી આ રેત માફિયાઓ બે રોકટોક બન્યા છે અને તેઓ જ રેતીનું ગેરકાયદેસર પ્રવૃત્તિઓને સમર્થન કરી રહ્યા છે. આજે દરેક વાત છે તે મનસુખ વસાવા પોતે જ કહી રહ્યા છે. મનસુખ વસાવા પોતે અત્યારે હાલ પોલીસ હોય કે પછી રાજનેતાઓ હોય, દરેક ઉપર આક્ષેપો મૂકી રહ્યા છે કે ગુજરાતમાં જેટલી પણ રેત માફિયાઓ અને જેટલા પણ ખનીજના આજે ખનીજ માફિયાઓ છે તે દરેક લોકો સમર્થન કરી રહ્યા છે, તેવું મનસુખ વસાવા દ્વારા અહીં કહેવામાં આવ્યું છે. તેની સાથે તેમણે પોતે જ લખ્યું છે કે જેટલા પણ કલેક્ટર, પ્રાંત અધિકારી, ખાન ખનીજ અધિકારી, પોલીસ અધિકારીઓ, તાલુકા અને જિલ્લા પંચાયતના અધિકારીઓ છે તથા કેટલાક રાજકીય નેતાઓની મિલીભગતથી અત્યારે હાલ આ જેટલા પણ રેત માફિયાઓ છે તે આ પ્રવૃત્તિને સમર્થન આપી રહ્યા છે, તેવું તેમના દ્વારા અત્યારે હાલ કહેવામાં આવી રહ્યું છે. જોકે અત્યારે હાલ તેમનું આજે એક્સનું ટ્વિટર છે તે પણ ખૂબ વાયરલ થયું છે, પરંતુ આ બધાની વચ્ચે ભરૂચના સાંસદ છે તે ફરી એક વખત મેદાને આવ્યા છે અને તેમના દ્વારા પોલીસ અધિકારીઓ હોય કે પછી રેત માફિયાઓ હોય તે દરેક લોકોને એવું કહેવામાં આવ્યું છે કે રાજકીય નેતાઓ દ્વારા જ આને સમર્થન આપવામાં આવ્યું છે. આટલું જ નહીં, તેમણે આના નીચે પણ કહ્યું છે અને તેમણે કહ્યું છે કે નર્મદા નદીમાં ઠેર ઠેર ગેરકાયદેસર પુલ બાંધી દેવામાં આવ્યા છે, જેના પરથી ડમ્પરો પસાર થાય છે અને રેત ખનન થાય છે. આવી બધી બાબતોને વારંવાર ત્રણ જિલ્લાના વહીવટી અધિકારીઓને અને રાજ્ય સરકારના ખાણ ખનીજ અધિકારીઓને પણ જાણ છે, તેમ છતાં પણ દર મહિને લાખો રૂપિયા, એટલે એમના દ્વારા અહીં એ પણ લખવામાં આવ્યું છે કે લાખો રૂપિયાના હપ્તા આપે છે, જેના કારણે આ રેત માફિયાઓ બેફામ બની ગયા છે અને તેમના મરજી મુજબ મન ફાવે તેમ રેતી કાઢે છે. એટલા માટે તેમને એવું કહી શકાય કે હવે ભાજપની પોલ ભાજપના સાંસદ જ ખોલી રહ્યા છે અને તેમના દ્વારા સ્પષ્ટ લખવામાં આવી રહ્યું છે કે તેઓ લાખો રૂપિયાના દર મહિને હપ્તા આપે છે, એટલા માટે થઈને આ પ્રવૃત્તિઓ છે તે અત્યારે હાલ ચાલી રહી છે. તેની સાથે તેમણે કહ્યું કે આ બાબતે હું માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખીને રજૂઆત કરીશ કે રાજ્ય લેવલની ટીમ બનાવીને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા લોકોની સામે કાર્યવાહી કરવામાં આવે. આ બધાની વચ્ચે તેમનું એક ફરી એક વખત મોટું જે ટ્વીટ કહી શકાય તે સામે આવ્યું છે, જે બાદ તેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો, મુખ્યમંત્રીને મેલ કરીને જાણકારી કરી હતી. તે બાદ પણ તેમણે શું કહ્યું હતું તે પણ આપણે જોઈએ.
મનસુખ વસાવાએ મુખ્યમંત્રીને જાણ કરી તે બાદ ફરી એક વખત એક નવી ઘટના બની હતી, તેને લઈને પણ મનસુખ વસાવાએ પોતાના એક્સના માધ્યમથી આ જે વાત છે તેને કહી છે. સૌથી પહેલા હવે તે પણ વાત જોઈએ. મનસુખ વસાવા દ્વારા કહેવામાં આવ્યું છે કે મારી પાછલી પોસ્ટ મૂકવા અને મુખ્યમંત્રીને મેલ કરવાના ગણતરીના કલાકોમાં જ એક કમકમાટી ભરી ઘટના છે, જેમાં આજે ગામ છે તેના રોડ ઉપર એક ડમ્પરવાળાએ ટીઆરબી જવાન સુમિત વસાવાને કચડીને ભાગી ગયો છે, જેનું મોત ઘટના સ્થળે નીપજ્યું છે. તેના કારણે તેની પછી લખ્યું છે કે રેત માફિયાઓ દ્વારા બેફામ રીતે ડમ્પર ચલાવવાના કારણે આવી અનેક ઘટનાઓ અવારનવાર ઘટે છે, જેને કારણે હું આવા ગેરકાયદેસર થતા કામો સામે મારો અવાજ ઉઠાવું છું. જે લોકો આવા ગેરકાયદેસર તથા કામોની ચિંતા નથી કરતા તે લોકો ચિંતા કરે. તેની સાથે જ રેત માફિયાઓના પાપે સામાન્ય માણસ ભોગ બને છે, તેના માટે હવે અવાજ ઉઠાવવો ખૂબ જરૂરી છે. તેની સાથે જ તેમણે તે વ્યક્તિને શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી. એટલે હવે મનસુખ વસાવાએ જે બાદ મુખ્યમંત્રીને જાણ કરી તે બાદ તરત જ ફરી એક ઘટના બની, જેમાં રેત માફિયાઓના ડમ્પર દ્વારા એક વ્યક્તિ છે, જે સામાન્ય વ્યક્તિ છે, ત્યાંનો ભોગ બન્યો હતો અને તે મોતને ભેટ્યો હતો. જો કે મનસુખ વસાવા અનેક વખત પોતાના મુદ્દાઓને લઈને મેદાને આવતા હોય છે, ત્યારે ફરી એક વખત તેમને રાજકીય નેતા હોય, પોલીસ અધિકારીઓ હોય, તેમના ઉપર આક્ષેપ કરી દીધો છે અને આક્ષેપ કરતા તેમણે કહ્યું છે કે તેમના દ્વારા દરરોજ દર મહિને હપ્તા લેવામાં આવે છે, તેના કારણે જ આવા રેત માફિયાઓ છે તેને સમર્થન મળ્યું છે. જોકે અત્યારે હાલ મનસુખ વસાવાએ રાજ્ય કક્ષાની ટીમ બનાવીને આની તપાસ કરવા માટેની પણ જાણ કરી છે. તેની સાથે તેમણે કલેક્ટર અને મામલતદારની ટીમ ઉપર પણ અત્યારે હાલ પ્રહાર કર્યા છે અને તેમણે કહ્યું છે કે જે પ્રમાણે તમારી ટીમને ત્યાં લોકોને પકડવાના હોય એ બદલે તમે તે લોકોને ભગાડી દીધા હતા, તે વાત છે તેને પણ મનસુખ વસાવા છે તેને વખોડી હતી. જોકે અત્યારે હાલ આ બધાની વચ્ચે આવા રેત માફિયાઓ ક્યારે બંધ થશે, તેની સાથે જ આવા ડમ્પર ચાલકોથી સામાન્ય લોકોનો ભોગ બનવાનું ક્યારે બંધ થશે તે તો આગામી સમય જ બતાવશે. પરંતુ અત્યારે હાલ એક જરૂરી વાત એ છે કે આવા રેત માફિયાના વિરુદ્ધ રાજ્ય સરકારે કડકથી કડક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે એક બાદ એક સામાન્ય લોકો મોતને ભેટી રહ્યા છે, એ પણ આવા ગેરકાયદેસર રેતી ખનનના કારણે અને આજે ડમ્પર ચાલી રહ્યા છે બેફામ તેના કારણે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.